જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો જો બપોરના વ્લોગ પણ મસ્ત મજાનો આજ તો બનાવ્યો હતો અને અત્યારે રાતનો પણ બનાવું છું. અત્યારે તો જો તમે મસ્ત મસ્ત વરસાદ આવે છે અહીંયા તો. આ બધું પલળી ગયું છે સરસ મજાનું ને મસ્ત ઝાપટું આવી ગયું છે. અત્યારે ધીમો થઈ ગયો છે થોડોક, પણ સારો વરસાદ આવી ગયો. તો અત્યારે તો જો વાળું કરવા બેસી ગયા છીએ. આજે છે આઠમું નોરતું. તો આઠમું નોરતું છે તો માતાજીને બધા નિવેદ ધરતા હોય છે, નોમના હોય કાં તો આઠમના હોય. તો અમે પણ આજે જો લાપસી મેં સુકનની કરી છે, માતાજીની લાપસી બનાવી હતી, સરસ મજાની ધરી દીધી છે પ્રસાદી. અને લાપસીની હારે છે મસ્ત મસ્ત મગનું શાક કર્યું છે. જુઓ તમે અહીંયા મસ્ત મસ્ત મગનું શાક છે અને એની હારે છે ભાખરી. મગનું રસાવાળું શાક છે એટલે ભાખરી બનાવી છે અને લાપસી બનાવી હતી અને સાથે છે મસ્ત મસ્ત છાશ. તો વાતાવરણ પણ એકદમ મસ્ત મસ્ત ઠંડુ થઈ ગયું છે અને ગરમા ગરમ મગનું શાક સાથે ભાખરી અને લાપસી ખાવાની મજા જ આવી જશે. તો તમને આ બધું ભાણું ભાવે છે આખું એની મને કોમેન્ટ કરજો. અને તમારે ત્યાં વરસાદ છે અને તમે લોકો ગરબા રમી શકો છો એની મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમારે ગરબા રમવાનો ટાઈમ થાય તો અહીંયા વરસાદ ચાલુ થઈ જાય છે એટલે અમે કંઈ જઈ શકતા નથી. તો તમને મારો બ્લોગ કેવો લાગ્યો એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.